નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. જૂના ભરૂચના ઐતિહાસિક વારસાને ઉજાગર રાખવા માટે યુવાનો દ્વારા વિવિધ વિસ્તારોમાં શ્રી ગણેશજીની સ્થાપના. ગણેશજીના વિવિધ પંડાલોમાં શ્રી ગણેશજીના દર્શન અને આરતી કરવા માટે મહેમાનો પધારેલા, જેમાં ભરૂચ વિધાનસભાના જનપ્રિય ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી, ભાજપના જિલ્લા મહામંત્રી શ્રી નીરવભાઈ, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન શ્રી ધર્મેશભાઈ, નગરપાલિકાના અધ્યક્ષ શ્રીમતી વિભૂતિબા યાદવ, ભરૂચ નગરપાલિકાના પ્રમુખ શ્રી જતીનભાઈ, નગરપાલિકાના કારોબારી ચેરમેન શ્રી હિમેન્દ્રભાઈ તેમજ ભરૂચ શહેર નગરપાલિકાના વોર્ડ નંબર અગિયારના કોર્પોરેટર શ્રી અને પૂર્વ સેનેટરી ચેરમેન ચેરમેન શ્રી ચિરાગભાઈ ભટ્ટ, મહિલા મોરચાના મહામંત્રી શ્રીમતી હિતિક્ષાબેન, શ્રીમતી સાલોબેન તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી ભગવાન શ્રી ગણેશજીના દર્શન અને આરતીનો અવસર પ્રાપ્ત થયો હતો. એડીની સાથે રિપોર્ટ જયેન્દ્ર ડી ભટ્ટ, ભરૂચ.